નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાનું છે કે જે Gujarat સરકાર દ્વારા ટપક સિંચાઈ યોજના અને ફુવારા યોજનાના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે ખેડૂત મિત્ર. તો ખેડૂત મિત્રો, તે યોજના વિશે આજે આપણા આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવશું. ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ કોને મળશે, કેટલી સબસિડી મળશે તેની બધી જ વાત કરવાની છે અને ફોર્મ કેવી રીતે ભરાય તેની પણ વાત કરવાની છે ખેડૂત મિત્રો. તો હજી સુધી જો તમે આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ખેડૂત મિત્રો, તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ત્યારબાદ બાજુમાં આવેલ બેલ આઇકોનના બટનને દબાવો, જેથી કરી સરકારી યોજના અને ખેતીને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ખેડૂત મિત્રો, આપણે શરૂઆત કરીએ તો કે યોજનાનો પહેલાં તો આપણે ઉદ્દેશ જાણીએ તો કે Gujarat રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સૂક્ષ્મ પદ્ધતિથી ખેતીની સુવિધા ઉપલબ્ધ કરાવવા સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે ખેડૂત મિત્રો. ત્યારબાદ જો Gujarat રાજ્યમાં ખેડૂતો માટે ડ્રીપ ઇરિગેશન એટલે કે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ દ્વારા ઓછા પાણીએ ખેડૂતો વધુ ખેતી કરી શકે તે માટે Gujarat ગ્રીન રિવોલ્યુશન કંપની દ્વારા, Gujarat ગ્રીન કંપની રિવોલ્યુશન દ્વારા સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે ખેડૂત મિત્રોને. આગળ વાત કરીએ આપણે આ યોજનાનો લાભ કેવી રીતે અને કોને મળશે તે બધી વાત કરીએ તો આ યોજના અંતર્ગત સહાય સામાન્ય વર્ગ એટલે કે 2 અને 2 હેક્ટરથી વધારે જમીન ધરાવતા ખેડૂતો માટે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના એકમ ખર્ચના 70% સુધી અથવા 70,000 રૂપિયા પ્રતિ હેક્ટર દીઠની મર્યાદામાં સબસિડી આપવામાં આવશે ખેડૂત મિત્રોને. અને બેમાંથી જે રકમ ઓછી હશે તે સહાય મળવાપાત્ર રહેશે ખેડૂત મિત્રો. એટલે કે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના એકમ તમારે જે ખર્ચો થાય તેના 70% સુધી અથવા 70,000 પ્રતિ હેક્ટર દીઠની મર્યાદામાં સબસિડી આપવામાં આવશે. આ બંનેમાંથી જે રકમ ઓછી હશે તે સહાય મળવાપાત્ર થશે ખેડૂત મિત્રો. આગળ વાત કરીએ તો કે સામાન્ય વર્ગ કે જેમાં નાના અને સીમાંત ખેડૂતો સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના એકમ ખર્ચના 70% સુધી અથવા 80,000 પ્રતિ હેક્ટર દીઠની મર્યાદામાં સબસિડી આપવામાં આવશે. આ બંનેમાંથી જે ઓછું હશે તે નાના એટલે કે 2 હેક્ટરથી જે ઓછી જમીન ધરાવતા હોય તે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના એકમ ખર્ચના 70% સુધી અથવા તો 80,000 રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ સહાય આપવામાં આવશે. આ બંનેમાંથી જે ઓછું હશે તેની સહાય મળશે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ તો કે યોજના અંતર્ગત સહાયમાં અનુસૂચિત જાતિ એટલે અનુસૂચિત જનજાતિ એટલે કે આદિજાતિ વિસ્તારના ખેડૂતો જે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિના એકમ ખર્ચના 85% સુધી અથવા તો 1 લાખ રૂપિયા પ્રતિ હેક્ટર દીઠની મર્યાદામાં સબસિડી આપવામાં આવે છે અને બંનેમાંથી જે રકમ ઓછી હશે તે મળવાપાત્ર થશે ખેડૂત મિત્રો.
આગળ વાત કરીએ તો કે Gujarat ઇન્ફોર્મેશનના વોટ્સઅપ ચેનલ ઉપર માહિતી પણ આપવામાં આવી હતી કે આનું પ્રી રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું અથવા તો તમે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકો છો, તેની આપણે વાત કરીએ તો કે ગુજરાતના ખેડૂતો પોતાના ખેતરમાં સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ ઘરે બેઠા જ પ્રી રજિસ્ટ્રેશન કરી શકે છે. તો કેવી રીતે પ્રી રજિસ્ટ્રેશન કરાવીને અપનાવી શકે છે? તો પ્રી રજિસ્ટ્રેશન માટે ખેડૂત મિત્રો, પ્રી રજિસ્ટ્રેશન માટે ખેડૂતે પોતાનું પૂરું નામ, જિલ્લો, તાલુકો, ગામના ફોર્મેટમાં લખીને Gujarat ગ્રીન રિવોલ્યુશન કંપની GGRCના, એટલે કે GGRCના મોબાઈલ નંબર 97633 97633 22211 ઉપર SMS કરીને નોંધણી કરી શકે છે ખેડૂત મિત્રો. ઉપરાંત khedut.ggrc.co.in પર જઈને તમે વિગતો દાખલ કરીને ઓનલાઈન નોંધણી પણ કરી શકો છો ખેડૂત મિત્રો. અરજીની પૂર્વ નોંધણી બાદ GGRCના માન્ય સપ્લાયર્સની આગળની કાર્યવાહી કે માર્ગદર્શન માટે ખેડૂતોનો સંપર્ક કરશે. તો ખેડૂત મિત્રો, તમે બે રીતે આ ફોર્મની નોંધણી કરી શકો છો. પ્રી રજિસ્ટ્રેશન માટે ખેડૂત મિત્રોએ પૂરું નામ, પ્રી રજિસ્ટ્રેશન માટે ખેડૂત મિત્રે પૂરું નામ, જિલ્લો, તાલુકો અને ગામના ફોર્મેટમાં લખી અને GGRCના મોબાઈલ નંબર ઉપર તમારે SMS કરવાનો રહેશે. અથવા તો તમારે જો ઓનલાઈન નોંધણી કરવી માગો છો તો khedut.ggrc.co.in પર જઈને તમે ઓનલાઈન નોંધણી કરાવી શકો છો. ત્યારબાદ અરજીની નોંધણી થઈ ગયા બાદ, પૂર્વ નોંધણી બાદ GGRCના માન્ય સપ્લાયર્સ ખેડૂતોનો સંપર્ક કરશે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ થોડીક, તો કે ગુજરાતમાં સૂક્ષ્મ સિંચાઈના પદ્ધતિના વ્યાપમાં સતત વધારો થઈ રહ્યો છે ખેડૂત મિત્રો. તો કે છેલ્લા એક વર્ષ દરમિયાન ગુજરાતમાં 1.20 લાખ હેક્ટર વાવેતર વિસ્તારને સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ હેઠળ આવરી લેવાયો છે. છેલ્લા 2 દાયકામાં રાજ્યના 16.28 લાખથી વધુ ખેડૂતોને 25.05 લાખ હેક્ટર વિસ્તારમાં સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ અપનાવી છે. તો કે સૂક્ષ્મ સિંચાઈ યોજના હેઠળ આ 16.28 લાખ ખેડૂતોને 9,224.27 કરોડથી વધુ પ્રોત્સાહિત સહાય અપાઈ છે. તો ખેડૂત મિત્રો, ગુજરાતમાં સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ દિવસે ને દિવસે આગળ વધતી જાય. તો ખેડૂત મિત્રો, હવે ચાલો આપણે જાણીએ કે ઓનલાઈન ફોર્મની નોંધણી કેવી રીતે કરી શકાય. તો સૌપ્રથમ તો તમારે ગૂગલ પર જઈને GGRC search મારવાનું છે. GGRC search મારવાનું રહેશે ખેડૂત મિત્રો. તો તમારે ખેડૂત મિત્રો GGRC search મારશો એટલે અહીંયા એક એવું ફાર્મર પોર્ટલ લખેલું આવશે ખેડૂત મિત્રો. એવું ફાર્મર પોર્ટલ્સ લખેલું આવશે તો તમારે તેના પર ક્લિક કરવાનું રહેશે ખેડૂત મિત્રો.
ખેડૂત મિત્રો, ફાર્મર પોર્ટલ પર ક્લિક કરશો એટલે ત્યાં આવું લખેલું આવશે ખેડૂત મિત્રો, ક્લિક here, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે ખેડૂત મિત્રો. ફાર્મર પોર્ટલ પર ક્લિક કર્યા બાદ અહીંયા ક્લિક here પર ક્લિક કરવાનું આવશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, અહીંયા ફોર્મ ખુલી ગયું છે, તો આપણે થોડીક તેની વાત કરીએ તો કે ફોર્મ ખોલશે એટલે ત્યાં ખેડૂત મિત્રો અહીંયા લખેલું છે અરજીની હાલની સ્થિતિ. તો ખેડૂત મિત્રો, તમારી અરજીની સ્થિતિ જાણવા માટે પણ તમે અહીંયા ફોર્મ જોઈ શકો છો. તમે ફોર્મ ભર્યા પછી તમારી અરજીની સ્થિતિ, તમારું અપ્રુવલ થઈ છે કે પેન્ડિંગમાં છે તો તે તમે જાણી શકો છો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમારે અહીંયા સૌ જાણવા માટે તમારે એક યર સિલેક્ટ કરવાનો રહેશે, 25-26 કે જે તમે જે વર્ષમાં ફોર્મ ભર્યું હોય તે વર્ષ ખેડૂત મિત્રો. તો આપણે જાણીએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, તમારે અહીંયા તમારો જિલ્લો જે હોય તે સિલેક્ટ કરી લેવાનો રહેશે ખેડૂત મિત્રો. ત્યારબાદ તમારે અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર ખેડૂત મિત્રો નાખી લેવાનો રહેશે. ત્યારબાદ તમારે ગેટ સ્ટેટસ પર અહીંયા ક્લિક કરવાનું રહેશે ખેડૂત ભાઈઓ. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીએ તો કે ફોર્મ કઈ રીતે ભરવું ખેડૂત મિત્રો. તો અહીંયા ખેડૂતનું નામ, અહીંયા તમારે તમારું નામ લખી લેવાનું રહેશે ખેડૂત ભાઈઓ. અહીંયા તમારે ખેડૂતનું નામ, ત્યારબાદ તમારે અહીંયા જિલ્લો લખી લેવાનો આવશે. ત્યારબાદ ખાનામાં જિલ્લો. પછી ખેડૂત મિત્રો, ટાઈપ્સ ઓફ MIS એટલે કે માઇક્રો ઇરિગેશન સિસ્ટમનો પ્રકાર. તો તમે કયા પ્રકારમાં લાભ લેવા માગો છો, ટપકમાં લેવા માગો છો કે ફુવારામાં, તે ત્રીજા ખાનામાં લખવાનો રહેશે ખેડૂત મિત્રો. ત્યારબાદ અરજીનો સ્ત્રોત લખવાનો રહેશે તમે ખેડૂત મિત્રો. ત્યારબાદ તમારે કેટલા વીઘા જમીન છે, કેટલું હેક્ટરમાં સહાય લેવા માગો છો તે લખવાનો છે. ત્યારબાદ તમારે તમારો સર્વે નંબર લખવાનો આવશે ખેડૂત મિત્રો. આ ખાતામાં તમારો હેક્ટર લખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા સર્વે નંબર, ત્યાં અરજીનો સ્ત્રોત લખવાનો છે અને અહીંયા તમે કયા પ્રકારમાં લાભ લેવા માગો છો, ટપકમાં કે ફુવારામાં, અહીંયા તમારે જિલ્લો લખવાનો છે. અહીંયા ઉપરના ખાનામાં ખેડૂતનું નામ. ત્યારબાદ ખેડૂત મિત્રો નીચે, ત્યારબાદ ખેડૂત મિત્રો તમારે ફોર્મ ભરી ગયા પછી નીચે સબમિટનો ઓપ્શન કરીને સબમિટ કરવાનું રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમને માહિતી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. જય જવાન, જય કિસાન.